ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે બધું જ બરાબર કરતા હોઈએ છીએ, એકદમ સ્ટ્રિક્ટ ડાયટ, રોજની કસરત, પણ પેલો વજનનો કાંટો એ તો જાણે એક જ જગ્યાએ ચોંટી ગયો હોય છે. આ બહુ જ ફ્રસ્ટ્રેટિંગ લાગે, ખરું ને? પણ ચિંતા ના કરો, આનો ઉકેલ છે અને આજે આપણે એની જ વાત કરીશું. જો આ સવાલ મનમાં ઘૂમતો હોય તો સમજી લો કે આ કોઈ મોટી વાત નથી. આ સ્થિતિને કહેવાય છે weight loss plateau. અને હા, આ કોઈ ફેલિયર નથી હો, આ તો એક સિગ્નલ છે, એક સંકેત છે કે શરીર હવે નવી રૂટીનથી ટેવાઈ ગયું છે અને હવે આપણે આપણી સ્ટ્રેટેજી બદલવાની જરૂર છે. તો ચાલો આપણે એવા 5 છુપાયેલા કારણોને ઊંડાણથી સમજીએ જે આપણી મહેનત પર પાણી ફેરવી રહ્યા છે. તો ચાલો શરૂઆત કરીએ પહેલા અને કદાચ સૌથી મોટા કારણથી, કેલરીનું ગણિત. આપણને લાગે છે કે આપણે એક એક કેલરીનો બરાબર હિસાબ રાખીએ છીએ, પણ સાચું કહું, વાસ્તવિકતા ઘણીવાર કંઈક અલગ જ હોય છે. મોટાભાગના લોકોની ગાડી અહીં જ આવીને અટકી જાય છે. જો, વજન ઘટાડવાનું ગોલ્ડન રૂલ એક જ છે, કેલરી ડેફિસિટ. એટલે કે જેટલી કેલરી ખાઈએ એનાથી વધારે બાળવાની. સિમ્પલ. આ વાત તો આપણે બધા જાણીએ છીએ, પણ અસલી સવાલ એ છે કે શું આપણે જે હિસાબ લગાવીએ છીએ એ સાચો છે? જવાબ જાણીને કદાચ થોડું આશ્ચર્ય થશે. જરા આ આંકડા પર નજર તો કરો. રિસર્ચ કહે છે કે મોટાભાગના લોકો પોતાની રોજની કેલરીને લગભગ 40થી 50% જેટલી ઓછી ગણે છે. એટલે કે જો કોઈને લાગે કે એ 2000 કેલરી ખાઈ રહ્યો છે, તો હકીકતમાં એ આંકડો 3000ની નજીક હોઈ શકે છે. તમે વિચાર કરો, આટલો મોટો ગેપ! આ જ ગેપ વજન ઘટાડવાની આખી પ્રોસેસને રોકી દે છે. તો સવાલ એ છે કે આ વધારાની કેલરી આવે છે ક્યાંથી? એ આવે છે આ છુપાયેલા સોર્સમાંથી. આપણે વિચારીએ કે ચાલો હેલ્ધી સલાડ ખાઈએ, પણ એની ઉપર જે ક્રીમી ડ્રેસિંગ નાખીએ છીએ ને, એમાં જ સેંકડો કેલરી છુપાયેલી હોય છે. રસોઈનું તેલ હોય, સવારની મીઠી કોફી હોય કે પછી હેલ્ધી સમજીને ખાધેલી મુઠ્ઠીભર બદામ, આ બધું થોડું થોડું કરીને ક્યારે કેલરીનો પહાડ બની જાય ખબર જ ના પડે. તો આનો સોલ્યુશન શું? બહુ સિમ્પલ છે. બસ એક અઠવાડિયા માટે એક પ્રયોગ કરી જુઓ. એક ફૂડ ડાયરી બનાવો અથવા કોઈ સારી કેલરી ટ્રેકિંગ એપ વાપરો. એક ચમચી તેલ હોય કે એક બિસ્કિટ, બધું જ બિલકુલ સાચા માપ સાથે લખો. પછી જુઓ, આખું ચિત્ર એકદમ સાફ થઈ જશે. ઓકે, તો કેલરીનું ગણિત તો સમજ્યા, પણ વાત અહીં પૂરી નથી થતી. હવે બીજો સવાલ આવે છે, શું બધી કેલરી એક સરખી હોય છે? તો જવાબ છે ના, બિલકુલ નહીં. તમે ક્યાંથી કેલરી લો છો એ પણ એટલું જ જરૂરી છે, કારણ કે એ તમારી ભૂખ, એનર્જી અને મેટાબોલિઝમ પર સીધી અસર કરે છે.
અને આ સ્લાઇડ એ તફાવત બહુ સરસ રીતે બતાવે છે. જુઓ, એક બાજુ છે પ્રોટીન અને ફાઇબર વગરનું ખાવાનું. એ ખાધા પછી શું થાય? થોડી જ વારમાં પાછી ભૂખ લાગે છે અને મેટાબોલિઝમ પણ સ્લો થાય. હવે બીજી બાજુ જુઓ, પ્રોટીન અને ફાઇબરથી ભરપૂર ભોજન. એ ખાધા પછી કલાકો સુધી શાંતિ રહે છે, પેટ ભરેલું લાગે છે અને મેટાબોલિઝમને પણ બૂસ્ટ મળે છે. તો આનો ઉપાય પણ એકદમ સીધો છે. આપણી થાળીને સ્માર્ટ બનાવવાની છે. બસ એટલું ધ્યાન રાખો કે દરેક મીલમાં, હા, દરેક મીલમાં પ્રોટીનનો કોઈ સોર્સ, જેમ કે દાળ, કઠોળ કે પનીર, અને ફાઇબરનો સોર્સ, જેમ કે શાકભાજી કે સલાડ, હોય જ. આ નાનકડો ફેરફાર બહુ મોટો ફરક લાવશે. સારું, આપણે ડાયટ અને એક્સરસાઇઝની તો બહુ વાતો કરીએ છીએ, પણ એક એવી વસ્તુ છે જેના પર આપણું ધ્યાન જ નથી જતું, અને એ છે આપણી ઊંઘ અને આપણો સ્ટ્રેસ. તમને જાણીને નવાઈ લાગશે, પણ આ બંનેનો વજન સાથે સીધો કનેક્શન છે. ચાલો જોઈએ કેવી રીતે. જુઓ, આખી ગેમ હોર્મોન્સની છે. જેવી આપણી ઊંઘ ઓછી થાય કે સ્ટ્રેસ વધે, એટલે શરીરમાં કોર્ટિસોલ એટલે કે સ્ટ્રેસ હોર્મોન વધી જાય છે. અને જેવું આ હોર્મોન વધ્યું એટલે તરત જ આપણને તળેલું, ગળ્યું, ટૂંકમાં જંક ફૂડ ખાવાનું મન થાય છે. અને સૌથી ખરાબ વાત, શરીર ખાસ કરીને પેટની આસપાસ ચરબી જમા કરવાનું શરૂ કરી દે છે. આનો ઉપાય કોઈ ગોળીમાં નથી, આપણી લાઇફસ્ટાઇલમાં છે. બસ રાત્રે 7થી 8 કલાકની શાંતિવાળી ઊંઘ અને સ્ટ્રેસને મેનેજ કરવા માટે થોડું મેડિટેશન, યોગા કે પછી કોઈ હળવી કસરત. બસ આટલું જ. આપણે બધા વજનના કાંટા પર આંકડો ઓછો થાય એટલે ખુશ થઈ જઈએ છીએ, બરાબર ને? પણ એક મિનિટ, શું ક્યારે એ વિચાર્યું છે કે જે વજન ઓછું થયું એ ફેટ છે કે મસલ? કારણ કે આ બંનેમાં જમીન આસમાનનો ફરક છે અને એ આપણી લાંબા ગાળાની સફર માટે બહુ જ અગત્યનું છે. મસલ્સ એટલે આપણા શરીરના કેલરી બાળવાના મશીન. એ એવી એક્ટિવ ટિશ્યુ છે જે આપણે કંઈ ના કરતા હોઈએ, ખાલી બેઠા હોઈએ ને ત્યારે પણ કેલરી બાળતી રહે છે. અને જો વજન ઘટાડવાના ચક્કરમાં આપણે મસલ લોસ કરી બેઠા, તો સમજો કે આપણે આ મશીનને જ ધીમું પાડી દીધું, આપણું મેટાબોલિઝમ જ સ્લો કરી દીધું. આ ચાર્ટ જુઓ, એકદમ ક્લિયર છે. જેની પાસે વધારે મસલ માસ છે એનું રેસ્ટિંગ કેલરી બર્ન, એટલે કે આરામ કરતી વખતે બળતી કેલરી પણ વધારે છે. સિમ્પલ ગણિત છે, વધુ મસલ્સ, વધુ કેલરી બર્ન. એટલે જ મસલ્સને જાળવી રાખવા ખૂબ જ ખૂબ જ જરૂરી છે. તો આના માટે શું કરવું? કંઈ બહુ ભારે નથી કરવાનું. અઠવાડિયામાં ખાલી 2-3 વાર થોડી રેઝિસ્ટન્સ ટ્રેનિંગ કરો. ઘરે સ્ક્વોટ્સ, પુશઅપ્સ જેવી બોડી વેટ એક્સરસાઇઝ પણ ચાલે. આટલું કરવાથી મસલ્સ જળવાઈ રહેશે અને મેટાબોલિઝમનું મશીન બરાબર ચાલતું રહેશે. પણ માની લો કે તમે આ બધું જ, કેલરી, પ્રોટીન, ઊંઘ, કસરત, બધું જ પરફેક્ટ કરી રહ્યા છો અને છતાંય વજનનો કાંટો ટસથી મસ નથી થતો, તો?
તો ક્યારેક પ્રોબ્લેમ આપણી આદતોમાં નહીં, પણ શરીરની અંદર છુપાયેલો હોય છે. ચાલો, આપણા છેલ્લા અને સૌથી અગત્યના કારણ પર આવીએ. અમુક મેડિકલ કન્ડિશન્સ એવી હોય છે જે વજન ઘટાડવામાં બહુ મોટી અડચણ બની શકે છે, જેમ કે હાઇપોથાઇરોઇડિઝમ, જેમાં મેટાબોલિઝમ જ સ્લો થઈ જાય છે, કે પછી PCOS/PCOD જેવી હોર્મોનલ તકલીફો. ક્યારેક અમુક દવાઓ, જેવી કે સ્ટીરોઇડ્સ કે એન્ટીડિપ્રેસન્ટ્સ પણ આનું કારણ હોઈ શકે છે. આવી સ્થિતિમાં જાતે ડોક્ટર બનવાની ભૂલ બિલકુલ ન કરવી. જો બધી જ કોશિશ પછી પણ રિઝલ્ટ ન મળે તો સીધા ડોક્ટર પાસે જાઓ. એ લોકો જરૂરી બ્લડ ટેસ્ટ, જેવા કે થાઇરોઇડ, HbA1c અને વિટામિન D3 કરાવીને સાચું કારણ શોધી કાઢશે. તો આખી વાતનો સાર એ જ છે કે જો વજન ઘટતું અટકી જાય તો નિરાશ થવાની જરૂર નથી. આ એક weight loss plateau છે, કોઈ ફેલિયર નથી. આ તો એક ઇશારો છે કે હવે થોડી સ્ટ્રેટેજી બદલવાનો સમય છે. અને હા, હંમેશા એક વાત યાદ રાખજો, વજન ઘટાડવું એ 100 મીટરની સ્પ્રિન્ટ નથી, પણ આ તો એક મેરેથોન છે, જેમાં ધીરજ અને કન્સિસ્ટન્સી જ જીત અપાવે છે. હવે શાંતિથી વિચારો, આ 5 કારણોમાંથી તમારી પોતાની મેરેથોનમાં સૌથી મોટો અવરોધ કયો લાગે છે? આ સવાલનો જવાબ જ કદાચ તમને આગળનો સાચો રસ્તો બતાવશે.